થઈ એના માટે આપ શું કહેશો?
એક તો મોટેરા સ્ટેડિયમ પર વુમેન ચેમ્પિયનશીપ અને જે રૂરલની બાળકીઓ એને રમવા માટે બહુ આનંદની વાત છે. એના માટે જે ક્રિકેટ ગુજરાત ક્રિકેટ એસોસિએશને આવું એન્વાયરમેન્ટ અને પ્લેટફોર્મ આપ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. જે એએનઝેડ હોસ્પિટાલિટી અને બેઝ સ્પોર્ટ્સ ફાઉન્ડેશને જે આ ઇનિશિયેટિવ લઈને બધાને ભેગા કર્યા છે અને આ જે આપ્યું છે એન્વાયરમેન્ટ, એના માટે ખરેખર અભિનંદન. આવા પ્લેટફોર્મ મળવાથી જ બાળક આગળ વધી શકે અને આ એમનો એક પ્રયત્ન છે. અને ગુજરાતમાં અત્યારે ચાર ટીમ રમાઈ રહી છે, પણ એ લોકોનું સપનું છે કે આવી રીતે ધીમે રીતે ગુજરાતની શેર ગરવી શેરની એવી એ બાળકો જે વુમન એમ્પાવરની વાત નરેન્દ્રભાઈ સાહેબને, અમિતભાઈ સાહેબની છે, એના માટે પ્રયત્ન થયો છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. જય જય ગરવી ગુજરાત.
સર, જે નેક્સ્ટ ઓલિમ્પિક આવી રહ્યું છે એના માટે શું કહેશો કે એનું મેનેજમેન્ટ શું છે ને શું પ્લાન છે?
અરે, નેક્સ્ટ ઓલિમ્પિક આવી રહ્યું છે એનો આ બધો ભાગ જ ચાલી રહ્યો છે. સરસ રીતે ગુજરાત અત્યારે વિચારી રહ્યું છે અને એના માટે પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એન્વાયરમેન્ટ બની રહ્યું છે. એના માટે બાળકોને ન્યુટ્રિશન એડવાઇસ, એમની મેન્ટલ સ્ટ્રેન્થ વધે એના માટે સ્પોર્ટ્સ માટે જે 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 જરૂર હોય એ દરેક વસ્તુ માટે સ્પોર્ટ્સ સાયન્સ, સ્પોર્ટ્સ ટેકનોલોજી અને સ્પોર્ટ્સ હેલ્થ કેર, આ બધા માટે ગુજરાત કામ કરી રહ્યું છે.
Okay sir, thank you very much.